ચાલો, આજે અમદાવાદની એક એવી સફર પર જઈએ જે રોજ આપણી આંખો સામે થઈ જ થાય છે, પણ કદાચ આપણું એના પર ધ્યાન નથી જતું. આજે આપણે એ જાણીશું કે આપણે જે કચરો ફેંકીએ છીએ એની આગળની સફર કેવી હોય છે અને એ કઈ આખી સિસ્ટમમાંથી પસાર થાય છે. ક્યારેય વિચાર્યું છે કે આપણે જે કચરો ડસ્ટબિનમાં નાખી દઈએ છીએ એનું ખરેખર શું થાય છે? આપણું કામ તો ત્યાં પૂરું થઈ જાય, પણ સાચું કહું ને, ત્યાંથી જ એની અસલી યાત્રા શરૂ થાય છે. ચાલો, આ યાત્રાના દરેક સ્ટેપને આપણે જરા નજીકથી જોઈએ. તો આ આખી સફરની શરૂઆત ક્યાંથી થાય છે? કોઈ મોટી ફેક્ટરીથી? ના, એની શરૂઆત થાય છે આપણા પોતાના ઘરમાંથી, આપણી ઓફિસમાંથી અને આપણી દુકાનોમાંથી. સમજો કે અમદાવાદના દરેક ખૂણેથી એકસાથે હજારો જગ્યાએથી આખી સિસ્ટમનો પહેલો ધબકાર સંભળાય છે. અને આ આખી સિસ્ટમના પાયામાં કોણ છે ખબર છે? આપણા સફાઈ કામદારો. એમને આ સિસ્ટમના અદૃશ્ય હીરો કહી શકાય. એ લોકો ખાલી કચરો નથી ઉપાડતા, પણ આખા શહેરને સ્વચ્છ રાખવાનો જે સૌથી મોટો ભાર છે ને, એ એમના ખભા પર છે. એમના વગર તો આખી સિસ્ટમની કલ્પના પણ ન કરી શકાય. હવે કચરો ભેગો કરવો એનો મતલબ એવો નથી કે બસ ગમે ત્યાંથી ભરી લીધો. ના, એની પણ એક પ્રોપર સિસ્ટમ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આના માટે મુખ્યત્વે બે અલગ અલગ રીતો વાપરે છે, જે શહેરના જુદા જુદા વિસ્તારોની જરૂરિયાત પ્રમાણે ગોઠવાયેલી છે. ચાલો સમજીએ કે આ બે રીતો કઈ છે. ઓકે, તો પહેલી અને સૌથી કોમન રીત છે ડોર ટુ ડમ્પ. નામ પરથી જ ખબર પડી જાય, નહીં? કચરાની ગાડી સીધી આપણા ઘરના દરવાજે કે સોસાયટીના ગેટ પર આવીને કચરો લઈ જાય. અને બીજી રીત છે સ્પોટ ટુ ડમ્પ. આમાં કેવું હોય કે નજીકમાં કોઈ નક્કી કરેલી જગ્યા હોય, જેમ કે કોઈ મોટું કન્ટેનર, ત્યાં જઈને કચરો નાખવાનો અને પછી ત્યાંથી કોર્પોરેશનની ગાડીઓ એને લઈ જાય. ભલે રીત અલગ હોય, પણ હેતુ એક જ છે, કચરાને એના મૂળ સ્થાનેથી ભેગો કરવો. સારું, તો હવે કચરો ભેગો થઈ ગયો, ઘર પાસેથી, સોસાયટીમાંથી, મોટા કન્ટેનરમાંથી, બધેથી. પણ હવે શું? વેલ, અહીંથી શરૂ થાય છે એની અસલી મુસાફરી. વિચારો, હજારો ટન કચરાનો આખો કાફલો શહેરના રસ્તાઓ પરથી નીકળીને એક જ મંઝિલ તરફ આગળ વધે છે. જરાક કલ્પના કરો આ દૃશ્યની. શહેરના સાતે ઝોનમાંથી નીકળતી સેંકડો નાની મોટી ગાડીઓ, બધી જ ગાડીઓ પોતપોતાના વિસ્તારનો હજારો ટન કચરો ભરીને એકદમ ઓર્ગનાઇઝ્ડ રીતે એક જ દિશામાં જઈ રહી છે. આ કોઈ નાની સૂની વાત નથી, આ તો રોજની એક જબરદસ્ત લોજિસ્ટિકલ કવાયત છે. અને આ બધી જ ગાડીઓ, આ આખો કચરાનો કાફલો જાય છે ક્યાં? એમની મંઝિલ એક જ છે, પીરાણા. હા, પીરાણા.
એને અમદાવાદના વેસ્ટ મેનેજમેન્ટનું હાર્ટ કહી શકાય. શહેરના ખૂણે ખૂણામાંથી આવેલો કચરો છેવટે અહીં જ ભેગો થાય છે અને અહીંથી જ એની સફરનો સૌથી અગત્યનો ભાગ શરૂ થાય છે.
તો ગાડીઓ પીરાણા પહોંચી ગઈ, પણ પછી એ કચરાનું શું થાય છે? વેલ, અહીંથી જ એની આખી સફરનો છેલ્લો અને સૌથી મહત્વનો તબક્કો શરૂ થાય છે. એટલે કે એનો નિકાલ કેવી રીતે કરવો, એને પ્રોસેસ કેવી રીતે કરવો, એ બધી જ જટિલ પ્રક્રિયાઓ.
અને આ કામ પણ એકદમ સિસ્ટમેટિક રીતે થાય છે. જુઓ, સૌથી પહેલું સ્ટેપ, દરેક ગાડી જે કચરો લઈને આવે છે ને, એનું વે બ્રિજ પર વજન કરવામાં આવે છે. એનાથી રોજ કેટલો કચરો શહેરમાંથી નીકળે છે એનો એકદમ પાક્કો હિસાબ રહે. વજન થઈ જાય પછી એ કચરો સીધો જાય છે પિરાણાની વિશાળ સુએઝ ફાર્મ ડમ્પ સાઇટ પર. બસ, અહીં એને ખાલી કરી દેવામાં આવે છે. અહીં કચરાની ફિઝિકલ જર્ની તો પૂરી થાય છે, પણ એના નિકાલની જે સાયન્ટિફિક પ્રોસેસ છે એની શરૂઆત તો અહીંથી જ થાય છે.
તો આપણે આખી સફર જોઈ, ઘરથી લઈને પિરાણા સુધીની. હવે ખાલી એક મિનિટ માટે વિચારો, જો આ આખી સિસ્ટમ, આ હજારો સફાઈ કામદારો, આ સેંકડો ગાડીઓ ખાલી એક દિવસ માટે પણ કામ કરવાનું બંધ કરી દે તો શું હાલત થાય આપણા શહેરની? આ જે સિસ્ટમ આપણને દેખાતી નથી ને, એ જ આપણા શહેરને સાફ, સ્વચ્છ અને રહેવા જેવું બનાવે છે. ખરેખર વિચારવા જેવી વાત છે, ખરું ને?